Jafarabad ના ઘોઘવાટા મારતા દરિયાકાંઠે પહોંચ્યા ત્રણ ત્રણ સિંહો. શિકારની શોધમાં સિંહો પહોંચતા લોકોને જોણું થયેલું હતું. amreli જિલ્લામાં સિંહોની જ્યાં સૌથી વધારે વસ્તી છે તેવા જાફરાબાદના ઘૂઘવાટા મારતા દરિયાકાંઠે પહોંચ્યા ત્રણ ત્રણ સિંહો. જાફરાબાદના સામાકાંઠા વિસ્તારમાં સિંહોએ આંટાફેરા કરતા જોવા મળી રહ્યા હતા. શિકારની શોધમાં જાફરાબાદના સામાકાંઠા સુધી ત્રણ સિંહો પહોંચી ચૂકેલા હતા. સિંહો દરિયાકાંઠા વિસ્તારમાં પહોંચતા સિંહો જોવા માટે ટોળાના ટોળા જોવા મળેલા હતા. ત્યારે સિંહોની ખુલ્લે આમ પજવણી પણ કરાઈ હતી. સિંહો શિકારની શોધ પાછળ આટા ફેરા કરતા હોવાના સીસીટીવી વિડીયો સામે આવેલા છે. શિકારની શોધમાં સિંહો જાફરાબાદના પાદરમાં આવી પહોંચેલા હતા. શેત્રુંજી ડિવિઝન તળેનું જાફરાબાદ વનતંત્ર સિંહોની સુરક્ષામાં વધુ એકવાર વામણું પુરવાર થયું છે. સિંહોની પજવણી અને શિકારની શોધમાં આટાફેરા કરતા સિંહો પ્રત્યે વનતંત્રની ઉદાસીનતા સ્પષ્ટ દેખાઈ રહી છે. તારીખ તેર અને ચૌદ ફેબ્રુઆરીની વહેલી સવારે સિંહોના આંટાફેરા સીસીટીવી વિડીયોમાં વાયરલ થયેલા છે.